ચલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે આવી ગયા છીએ અમે વાડીએ અને વાડીએ અત્યારે મામેરું વધાવવાની રસમ ચાલી રહી છે. તો જે વરરાજાના મમ્મી હોય એ આવી રીતે મામેરાને કંઈક વધાવી રહ્યા છે. અમારે ગુજરાતીઓને તો આવી રીતે જ તે મામેરું વધાવે અને વરરાજાના માતા હોય એ આવી રીતે મામેરું વધાવે છે અને મોસાળ પક્ષવાળાનું સ્વાગત કરે છે. તો બધી જાતિના લોકોને અલગ અલગ રીતિ રિવાજ હોય છે. તો આપણે આવ્યા છીએ મામાના લગ્ન કરવા માટે દેશમાં અને અમારે ત્યાં કઈ કઈ રસમો કેવી રીતે થાય એ તમને હું બધી જ જણાવીશ. જો તમને મારો વિડીયો ગમતો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય ભોળાનાથ. Please like, share and subscribe. તો ફરી મળીશું હવે જાનમાં. તો તમે લોકો પણ આવજો મારા મામાના લગ્નમાં.